પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં ભરૂચમાં ઉગ્ર વિરોધ. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો. કાશ્મીરના પહેલગામમાં થયેલા ભયંકર આતંકવાદી હુમલામાં અનેક નિર્દોષ નાગરિકોના જીવ ગયા, જેના પડઘા સમગ્ર દેશમાં ઉગ્ર વિરોધના રૂપે પ્રગટ થયા. આ દુઃખદ ઘટનાએ દેશભરમાં સંવેદના અને રોષનું વાતાવરણ સર્જ્યું છે. ભરૂચમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પાંચ બત્તી ખાતે હુમલાના વિરોધમાં ભવ્ય ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ ઉપરાંત ભાજપના આગેવાનો તેમજ અન્ય સંગઠનોના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં જોડાયા. કાર્યક્રમની શરૂઆતમાં પહેલગામ હુમલામાં શહીદ થયેલા નિર્દોષ નાગરિકોની યાદમાં 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ આગેવાનોએ આતંકવાદની ઘટનાની નિંદા કરતા પાકિસ્તાન સમર્થિત આતંકવાદ સામે આકરા શબ્દોમાં રોષ વ્યક્ત કર્યો. વક્તાઓએ ભારપૂર્વક જણાવ્યું કે આવા હુમલા સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે અને દેશના નાગરિકોએ એકજૂથ થઈ રાષ્ટ્રવિરોધી તત્વો સામે સશક્ત અવાજ ઉઠાવવો જોઈએ. કાર્યક્રમ દરમિયાન "પાકિસ્તાન મુર્દાબાદ", "ભારત માતા કી જય" જેવા નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું, જેમાં ઉપસ્થિત લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ધરણા કાર્યક્રમ દ્વારા ભરૂચના નાગરિકોએ આતંકવાદ સામે એકતા અને દેશભક્તિનો સંદેશ આપ્યો, સાથે જ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી તેમના બલિદાનને યાદ કર્યું.
22 તારીખે પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ ફક્ત આતંકવાદી હુમલો નહોતો. એટલા માટે આતંકવાદી હુમલો નહોતો કે ત્યાં રહેલા સહેલગાળીઓ કે જે પર્યટકો હતા, એ પર્યટકોને ધર્મના નામ ઉપર અલગ કરી કરીને ફક્ત અને ફક્ત હિન્દુ ધર્મના લોકોને જ મારવામાં આવ્યા છે. જેને કલમા આવડતો હતો, જેને સુન્નત કરેલું હતું, એ લોકોને બાજુ પર કાઢવામાં આવ્યા અને એમને છોડી દેવામાં આવ્યા. એટલા માટે આ હુમલાને અમે આતંકવાદી હુમલો નથી કહેતા, પરંતુ જેહાદી હુમલો કહીએ છીએ. અને આ જેહાદી હુમલો એટલા માટે શક્ય બન્યો કે ત્યાં રહેતા લોકો પણ જેહાદી માનસિકતા ધરાવતા લોકો છે. આ એટલા માટે કહેવું પડે છે કે છેલ્લા 1.5 વર્ષથી આ જે આતંકવાદીઓ હતા તે એમના ઘરોમાં રહેતા હતા, એમને સંતાડવામાં આવતા હતા, એમને રાખવામાં આવતા હતા. તો સરકાર ફક્ત પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરીને સંતોષ ન લે, સાથે સાથે જે આપણા દેશમાં પણ જેહાદી આતંકવાદની માનસિકતા ધરાવે છે, જે જેહાદી આતંકવાદીઓને રાખે છે, એવા ઉપર પણ સર્જિકલ સ્ટ્રાઇક કરે. કેમ કે હિન્દુ સમાજ એવો જ કે આપણે જોઈએ જ કે 50 હિન્દુઓ વચ્ચે એક મુસ્લિમ બહુ સરળતાથી અને શાંતિથી રહી શકશે. પર્યટન સ્થળ જો હિન્દુ વિસ્તારમાં આવતું હશે તો મુસ્લિમ લોકો પણ બહુ સારી રીતે ત્યાં પર્યટનમાં જઈ શકશે. જ્યારે આજ જો ઊંધી વાત કરીએ તો 50 મુસ્લિમો વચ્ચે એક હિન્દુ પણ નથી રહી શકતો. આ સ્થિતિ ગામે ગામ કાશ્મીરમાં આવી જ એવી થવા માંડી છે. આપણને અત્યારે તાજેતરનું જ પશ્ચિમ બંગાળ પર એનું ઝળહળતું ઉદાહરણ છે. જો આવું ને આવું ચાલુ રહેશે તો હિન્દુ સમાજ આક્રોશિત થઈને એનો જવાબ આપશે અને એ જવાબ આપવા માટે જો ઉશ્કેરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી આ જેહાદી માનસિકતા ધરાવતા લોકોની રહેશે. ભારત માતા કી.